તો આજે વાત કરીએ તો ચેનલ ઉપર એક ટ્રોલી વેચાવા માટે આવેલી છે. તમે વિડીયોની અંદર જે ટ્રોલી જોઈ રહ્યા છો તે હિતેશભાઈને વેચી દેવાની છે. એટલે ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રોલીની પૂરેપૂરી માહિતી તમને મળી જાય, ક્યાં જોવા મળે છે, શું કિંમત ભાઈએ રાખેલી છે. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો ખેડૂત ભાઈઓ મારી ચેનલ ઉપર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવનાર વીડિયો તમને મળી જાય. આપણી ચેનલ ઉપર આવા નવા વીડિયો આવતા જ હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો હવે વાત કરીએ ટ્રોલીની, તો ટ્રોલી તમે જોઈ શકો છો. આ ટ્રોલી તમે વિડીયોમાં જે જોઈ રહ્યા છો તે હિતેશભાઈને વેચી દેવાની છે. સારી કન્ડિશનમાં ટ્રોલી છે, તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રોલીના ટાયર પણ છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો ટ્રોલીની કન્ડિશન. સારી કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે. થોડો કાટ લાગેલો છે, પણ ટ્રોલી આમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રોલીની બુક ભાઈ પાસે જ નથી, ટ્રોલીની બુક નથી. જે કોઈ ખેડૂત ભાઈને લેવી હોય તો હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. તમે ટ્રોલીની કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. જે વિડીયોમાં જે કન્ડિશન દેખાય છે તે જ કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો ટ્રોલીની કિંમત હિતેશભાઈએ રાખેલી છે 85,000, જે ફાઇનલ કિંમત રાખેલી છે ભાઈએ. તમારે ટ્રોલી લેવી હોય તો હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તો હવે ટ્રોલી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ધાંધોદર, તાલુકો બરવાળા અને જિલ્લો બોટાદ, હિતેશભાઈ પાસે જોવા મળશે ટ્રોલી. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રોલી લેવી હોય તે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. હું હિતેશભાઈનો નંબર વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રોલી લેવી હોય તે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી લે.